જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક ગોદડ બાપુનું ભજન છે.
હા.
એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા, એ કઈ મુહૂર્ત છે?
એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા, તો એ મુહૂર્ત કઈ છે એમ? કોણ બોલો તમે?
વિજયભાઈ સુરતથી.
વિજયભાઈ સુરતથી. સારું, ધ્યાનથી સાંભળજો, બરાબર? આ ગોદડદાસ બાપાનું ભજન છે, બરાબર છે તમારી વાત. તો ગોદડદાસ બાપા કહે છે, તમે ભરમે મત ભૂલો ને ગે મારા રે, પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ, પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. ભરમેથી મત ભૂલો ગે મારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. બેસ્ટ વાત કરીશ. ભરમે એટલે ભ્રમણા. આ ધન મારું, આ દોલત મારું, આ જમીન મારી, આ પત્ની મારી, પત્ની હોય કે આ પતિ મારો, આ બાળકો મારા, આ માતા પિતા મારા, હું દેહ છું, હું ઇન્દ્રિયો છું, હું જન્મું છું, હું મરું છું, હું શરીર છું, હું ખાઉં છું, હું પીઉં છું. આ બધી એક પ્રકારની ભ્રમણા છે. જો કે માતા પિતાની સેવા કરવાની છે, પરિવારમાં રહેવાનું છે, એને ભ્રમણા સમજીને કાઢી ન નાખતા, પણ એમાં બહુ મોહિત ન થઈ જતા. જીવન પર્યંત માતા પિતાની સેવા કરવી, બાળકોને સંસ્કારો સારા આપવા, પતિ પત્નીને સંપીને રહેવું, બધા સાથે હળીમળીને રહેવું, બરાબર? પણ ભ્રમણામાં નહીં ફસાવાનું. ભ્રમણાની અંદર ફસાઈ નહીં જવાનું. મન જ્યાં લઈને જાય ત્યાં જવાનું નહીં, મનની સાથે મનને કંટ્રોલ કરવાનું. તો આ ભરમે મત ભૂલો ગે મારા, તમે ભ્રમણામાં ફસાઈ ગયા છો, વિષય વાસનામાં ફસાઈ જઈને, અને આ ભૂલી ન જતા. કોને? આતમ પરમાત્મને. તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. પ્રેમ ભાવ, પ્રેમ અને ભાવથી જોઈ લ્યો પ્યારા. પ્યારા એ જ પરમાત્મા છે, આખા જગતનું જીવન ચલાવનાર, દરેકની ઉપર પ્રેમ દ્રષ્ટિ વરસાવનાર એ જ પરમાત્મા છે. એને પ્રેમેથી જોઈ લ્યો, કારણ કે પ્રેમ સ્વયં પરમાત્માનું સ્વરૂપ છે. જીવ માત્ર પ્રેમ, સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણ કણમાં એનો જ વાસ છે પરમાત્માનો. પણ એ પરમાત્મા પ્રત્યેનો જ્યારે પ્રેમ જાગૃત થાય છે ત્યારે એ પ્રેમપૂર્વક પરમાત્મા દેખાય છે. અને પછી તમે એને જોઈ લ્યો કે સર્વત્ર એ વ્યાપક છે, બધી જગ્યાએ વ્યાપક છે. ઈર્ષા નિંદામાં નથી, વાદ વિવાદમાં નથી, તારા મારામાં નથી, હે કથણી બકણીમાં નથી, ઓનલી ફોર પ્રેમમાં છે. બરાબર? તો પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. માતા મીરાબાઈ પણ કહે છે ને,
એરી સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ, એરી સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ.
એરી સખીરી મતલબ ભક્તિ આ સુરતાની સખી છે. એને કહે છે કે હું ભગવાન પરમાત્મા કૃષ્ણ પરમાત્માના પ્રેમની દીવાની છું, એમાં પાગલ થઈ ગઈ છું, મારું કોઈ આ દર્દ જાણી શકતું નથી પ્રેમનું. બરાબર? પણ કહે છે, ગોતવા નીકળે છે કે મને મારા પરમાત્મા સાથે કોણ મિલાવે ને કોણ એના પ્રેમની, મારા પ્રેમની એને ખબર આપે અને કેવી રીતે પરમાત્મા મારા પર પ્રસન્ન થાય. ત્યારે કહે છે,
દર્દ કી મારી મેં તો એ બન બન ભટકું, દર્દ કી મારી મેં તો એ બન બન ભટકું, વૈદ ન મિલિયા કો, વૈદ ન મિલિયા કો.
જેને પરમાત્માના પ્રેમનું દર્દ થઈ જાય અને એ સંસારરૂપી આ વન વન બધે ભટકે છે, પણ એને કોઈ સાચો વૈદ મળતો નથી. સાચો વૈદ મળે અને પ્રેમના રોગની દવા આપી દે તો પરમાત્મા પ્રત્યેનો પ્રેમનું દર્દ, પ્રેમનો રોગ એનો મટી જાય. તો મીરાબાઈને ગુરુ રૈદાસ મળી ગયા સાચા અને પરમાત્મા સાથે એનું મિલન કરાવી દીધું. બરાબર? પણ અત્યારના યુગમાં સાચા ગુરુ મળવા અતિ દુર્લભ છે, કઠિન છે. હે, કારણ કે એને તો રૈદાસ મળ્યા પછી પરમાત્મા સાથે એનું મિલન થઈ ગયું હતું. હે, કારણ કે દર્દ મીટે જબ વૈદ સાવરિયા હોય. જ્યારે સ્વયં રૈદાસના રૂપમાં ભગવાન કૃષ્ણ એને મળી ગયા, આત્મ જ્ઞાનના રૂપમાં, આત્મના રૂપમાં, પરમાત્મના રૂપમાં એની સુરતાને મળી ગયા, ત્યારે કીધું
કે દર્દ મીટે જબ દર્દ મિટે જબ વૈદ સાવરિયા હો, વૈદ સાવરિયા હો.
આ દર્દ ક્યારે મટે? હે, ગુરુ રસ્તો બતાવી દીધો, પણ આ પ્રેમનું પરમાત્માનું દર્દ મટે ક્યારે? જ્યારે વૈદ સ્વયં એ પરમાત્મા, કૃષ્ણરૂપી પરમાત્મા, આત્મરૂપી પરમાત્મા, પરમાત્મરૂપી પરમાત્મા જ્યારે મળી જાય સુરતાને, ત્યારે એનો આ રોગ મટી જાય ને તમામ ભ્રમણા એની ભાંગી જાય. હવે કહે છે, હવે બહુ સારી વાત કરે છે, કહે છે,
નિત ઉઠીને વનરા સતાવે, જીવ કો મારી જીવ લાવે રામ. નિત ઉઠીને વનરા સતાવે, જીવ કો મારી જીવ લાવે રામ. અંધી માલણ હે જી અંધા પુજારા, પથ્થર પુષ્પ ચડાવે, ભર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ.
વાહ! નિત ઉઠી વનરા સતાવે. વનરા એટલે જંગલ, મતલબ બગીચો. બગીચામાં કાયમ હવારમાં ઉઠી, નિત એટલે સતત, કાયમ ઉઠી હવારમાં અને વનરા સતાવે, બગીચાને સતાવે. બગીચામાં જેમ ફૂલ ખીલા હોય, પ્રકૃતિ માતાની ગોદમાં રંગ બેરંગી ફૂલ, અનેક માતા પ્રકૃતિની જે શોભા છે એ ફૂલને તોડે, 100 200 25 50 એ ફૂલને તોડે, પછી એ ફૂલનો એક હાર બનાવે, કોઈથી દોરામાં પોરવીને ફૂલનો હાર બનાવે, બરાબર? પછી આ નીતિ ઉઠીને વનરા સતાવે. હવે જીવ કો મારી જીવ લાવે. એક મનુષ્યરૂપી જીવ ત્યાં જાય, કારણ કે જીવ કોને કહેવાય? અંધશ્રદ્ધામાં ફસાયેલો હોય એને, મનોદશામાં ફસાયેલો હોય એને, જીવભાવમાં ફસાયેલો હોય એને જીવ કહેવાય. આ જીવ એ જીવકો મારી જીવ લાવે, એટલે મનુષ્યરૂપી આ જીવ ફૂલરૂપી જીવને મારીને લઈ આવે. કારણ કે ફૂલના છોડમાંથી એ ફૂલને તોડવું એટલે એની માતાથી ફૂલને અલગ કર્યું, એ ફૂલને તોડ્યા ભેગું જે ફૂલ કરમાઈ જાય બિચારું, કારણ કે મરી જાય ફૂલ. એટલે જીવકો મારી જીવ લાવે. હવે ફૂલમાંય જીવ છે, અહીં ગોદડદાસ બાપુ કહે છે, અને એક જીવને મારીને જીવને લઈ આવે ફૂલને. તો ત્યાં કહે છે કે આંધળી માલણ, બગીચાની જે માલણ હોય છે એ પણ આંધળી છે, હે? અને આંધળા પૂજારા, એ પૂજારી પણ આંધળા છે, પથ્થર પુષ્પ ચડાવે. જેવી રીતે પૂજારી હોય અને પથ્થરની મૂર્તિ માથે એ ફૂલનો હાર ચડાવવા જાય તો એ તો બિચારા એક શ્રદ્ધા યોગમાં છે, શ્રદ્ધાના વિષયમાં છે, ભક્તિ યોગમાં છે, એની તો શ્રદ્ધા ત્યાં લાગેલી છે, હે? પણ મોટા મોટા જ્ઞાની આતમ પરમાત્મ શબ્દની, હે, મોટા મોટા બણગા ફૂંકતા હોય છે, મોટા મોટા જ્ઞાની થઈને બેઠા હોય છે, આ પણ અજ્ઞાનતા જ છે. ફૂલનો હાર પહેરે ને એટલે સમજી લેજો એ પણ અજ્ઞાની જ છે. કારણ કે જ્ઞાનીને બધી ખબર હોય છે કે ફૂલમાં પણ જીવ છે. તો એ ગુરુ ગાદી માથે બેઠો હોય, એના ચેલિયું ચેલા આવે, 10 10 20 20 હારનો એક એક ફૂલ એ ગુરુના, હે, ગળામાં પહેરાવે, ફૂલની પથારીઓ કરે, ફૂલથી વધામણા કરે, હામૈયા કરે, અને એની માથે હાયલો આવતો હોય એ ઢોંગી પાખંડી ગુરુ અનેક ફૂલોને કચડી નાખે, બરાબર, લાખો ફૂલોને, અને ફૂલના હાર પહેરે. તો શું કામે કે એ જેટલા ફૂલ એને ખરીદા એના ગુરુ માટે આ આંધ્રા માલણ, માલણ એટલે બગીચાનો રખેવાળો અને અંધા પૂજારી, બરાબર. એ પૂજારી ગુરુની પૂજા કરનારા ચેલિયું ચેલા આંધ્રા છે, નકર એને ખબર હોવી જોઈએ કે ફૂલમાં જીવ છે. કારણ કે ચેલિયું ચેલા એક એક 20 20 ફૂલનો હાર હો ચેલિયું લ્યાવે, ચેલિયું ચેલા હો હાર લ્યાવે, 20 ફૂલનો એક હાર, તો કેટલા હાર કેટલા થયા તમે વિચારો. 2000ની આસપાસ એ ફૂલ થયા, બરાબર. હો હાર લ્યાવે તો 20નો એક તમે ગણો તો કેટલા થાય? હવે એવા તો અનેક કરોડો સંખ્યાબંધ ફૂલોની હત્યા કરાવી નાખે છે. કોણ કરાવી નાખે છે? ઢોંગી પાખંડી ગુરુઓ. શું કામ કરાવે છે? કે પોતે ફૂલનો હાર ગ્રહણ કરે અને વાહવાહી કરાવી છે, હે, એને પૂજાવવું છે, એને આરતી ઉતારવી છે, એટલા માટે એ બધું આ કરે છે. કારણ કે ઢોંગ થતું નાટક કરવું, જગતને દેખાવો કરવો, દેખાવો કરીને પછી યુટ્યુબમાંથી આવવું છે, કથણી બકણી કરવીને ભોળા પારવડાને ફસાવી અને આવું કરવું. કારણ કે બાયણે ડેકોરેશન કરે છે અને યુટ્યુબમાંથી આવે. તારે ડેકોરેશન કરવું હોય તારા આશ્રમ પૂરતું રાખ ને ભાઈ, તું જગતનું કામ બતાવવાનું કરે? જગતને બતાવવું એટલે જગતને એક એની ઉપર એની ઇમ્પ્રેશન ઇમેજ પાડવી, ઇમેજની છાપ પાડવી, ઇમ્પ્રેશન પાડવી, એને ભોળા પારવડાને ફસાવવો, એને આકર્ષિત કરવા, આ જ એનો હેતુ હોય છે.
તો જ્ઞાની જે સાધુ છે, સંત છે, જેને જ્ઞાન થઈ ગયું, કોઈ દી મિત્રો ફૂલનો હાર નહીં પહેરે અને એના શિષ્યોને ના પાડી દે કે ફૂલનો હાર તમે તોડતા નહીં, તમારે બહુ હાર પહેરાવો જોઈએ તો નકલી હાર લઈ આવજો, અસલી ફૂલનો હાર તોડતા નહીં. કારણ કે ફૂલનો હાર તોડશો તમે અને હાર બનાવશો, જ્યાંથી લેશો, હો હાર તમે લીધા, 20 ફૂલનો એક હાર થયો, બરાબર, તો હોય ગુણ્યા 20, 2000 ફૂલનો હત્યા ઓલો ફૂલમાળી કરી નાખશે જે હાર બનાવતો. તમે હાર લ્યો તો ઓલો ફૂલ વધારે હાર બનાવે ને, તો હાર અહીં વેચનારાને તો ખબર નથી એનો ધંધો છે, એ પાપ જ કરી રહ્યો છે અજ્ઞાનતામાં. અને લેનારા જે ગુરુમુખી છે એ તો મહાપાપી કહેવાય, એને તો ખબર છે, ઓલાને તો વેચનારને ખબર નથી. જેવી રીતે કસાય બકરા કાપતો હોય તો એ બકરાનું જે મટન લઈ જતા હોય છે, કિલો અડધો કિલો કે XYZ જે કાંઈ લઈ જતા હોય, એ ખાનારા પણ ગુનેગાર છે, કાપનારો પણ ગુનેગાર છે. કારણ કે 10 વ્યક્તિ, હું ઘણીવાર કહું છું કે 10 વ્યક્તિ એક એક કિલો મટન લઈ જતા હોય અને એ બંધ કરી દઈએ તો 10 કિલોનો એક બકરો થાય તો ઓલો કાપતો એક બકરો બંધ થઈ જાય. કારણ કે 10 કિલો એનું જે મીટ ખપતું હોય ન ખપે એટલે એમ પડ્યું રહે, એટલે એમ થઈ કે આ તો નુકસાન જાય, એટલે એક બકરો કાપતો બંધ થઈ જાય. એવી રીતે બકરો કાપનાર તો ગુનેગાર છે જ, પણ એને એનો મટનને એના મીટને ખાનારો પણ મહાપાપી મહાગુનેગાર છે. હે, એટલે એમ ફૂલ વેચનારો તો ગુનેગાર છે જ ફૂલનો હાર, પણ લેનારો તો મહા ગુનેગાર છે. પણ જો કે બે શ્રદ્ધાના વિષયમાં તો વાત જુદી જ છે, પણ જ્ઞાન કથતા જાય છે, કથણી બકણી કરતા જાય છે, 52 અક્ષરી, અને પોતે જ્ઞાની હોવાનો દાવો કરે છે કે અમે સર્વશ્રેષ્ઠ જ્ઞાની છે, અમે મુક્તિદાતા છે, અમારી પાસે આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન છે, એવા હોતે હાર પહેરે તો આ અજ્ઞાની જ છે. મારી દ્રષ્ટિમાં વ્યક્તિગત મારી હું વાત કરું છું કે જે ફૂલનો હાર પહેરે છે એ મારી દ્રષ્ટિમાં સાચા સંત નથી, કારણ કે એને ખબર હોવી જોઈએ કે ફૂલમાં જીવ છે. એટલે આ બે આંધળા જ છે, બરાબર. હવે એવી જ રીતના આ દેહરૂપી, આ શરીરરૂપી બગીચાની અંદર આ સુરતા માલણ છે અને એનો આખા જીવનરૂપી બગીચાની અંદર આ એના જીવનના એક એક શ્વાસરૂપી ફૂલને એ તોડી તોડીને ભ્રમણા ઉપર ચડાવી રહી છે, ભ્રમણામાં ફસાઈ રહી છે, એનું જીવન ધીરે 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 નાશ થતું જાય છે. એટલે આ સુરતા એ આંધળી છે. શું કામે? શબ્દ બિના સુરત આંધળી કહો કહાં કો જાય, દ્વાર ન પાયે શબ્દ કા ફિર ફિર ભટકા ખાય. કારણ કે આ સુરતા આંધળી છે. આ સુરતા રૂપી માલણ પોતાના દેહરૂપી બગીચાની અંદર, પોતાના જીવરૂપ આ જીવનરૂપી બગીચાની અંદર આ શ્વાસોશ્વાસ જે ફૂલ છે, જે આવન જાવન કરી જ રહ્યા છે, એને ભ્રમણાની ઉપર ચડાવી દે છે.
હે, એટલે સુરતા ફસાઈ ગઈ છે અને ખરા આત્મદેવ સુધી પહોંચી શકતી નથી. તો આ પૂજારા મનરૂપી પૂજારો આંધળો, માલણરૂપી સુરતાએ આંધળી, હે, અને જીવનરૂપી બગીચામાંથી ફૂલ તોડી રહી છે અને ભ્રમણા ઉપર ચડાવી રહી છે, વિષય વાસના ઉપર ચડાવી રહી છે અને ફસાઈ ગઈ છે. બસ આ જ છે સાચું, બરાબર. હવે કહે છે કે ખટશાસ્ત્રને 18 પુરાણા, 21 બ્રહ્માંડ વિસ્તારા રામ, ચાર ચાર વેદ તો હે જી બ્રહ્માજી પડતા, પરમાત્મ ઉનસે ન્યારા, હર મેં મત ભૂલો ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ.
ખટ શાસ્ત્રો, આપણા શાસ્ત્રો 6 છે. આ ખટ શાસ્ત્ર અને 18 પુરાણ, પુરાણ આપણા 18 છે અને 21 બ્રહ્માંડ છે અને 4 વેદ છે, બરાબર. તો આ 6 6 આપણા શાસ્ત્રો વાંચી લ્યો અને જો જ્ઞાન ન થાય તો એ ભ્રમણામાં છે. 18 18 પુરાણ આપણા વાંચી લ્યો, સમજી લ્યો, છતાંય જો આત્મજ્ઞાન ન થાય તો એ ભ્રમણામાં છે. 21 બ્રહ્માંડ, હે, એને જાણી લ્યો. જેમ કે 7 બ્રહ્માંડ તો આપણા દેહમાં છે, 7 ચક્રો, 7 બ્રહ્માંડ દેહથી બહાર છે, બરાબર. આ 14 અને 7 બ્રહ્માંડ પાતાળમાં પણ આવેલા, જે આપણા પગના પગની તળિયામાં 7 ચામડી આવે છે, એને પણ તમે 7 લોક સમજી શકો, 7 બ્રહ્માંડ સમજી શકો. પછી 7 ચક્રોને 7 બ્રહ્માંડ સમજો. આ 14 ને 7 બ્રહ્માંડ દેહથી વિદેહ છે, આમ 21 બ્રહ્માંડ છે, બરાબર. આનો વિસ્તાર છે આ બધો 21 બ્રહ્માંડનો. અને 4 વેદ છે, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ. આ બ્રહ્માજી પડતા, આ બધું બ્રહ્માજી વાંચ્યું, બરાબર, અને બધાને સમજાવ્યું. પણ જે કોઈ સમજે નહીં તો એ તો ભ્રમણામાં જ છે. પણ પરમાત્મ ઉનસે ન્યારા, મતલબ તમે બધા શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદો બધું સમજી લ્યો, બરાબર, છતાંય જો તમને આત્મજ્ઞાન ન થાય તો તમે ભ્રમણામાં છો. પણ પરમાત્મ, આત્મ પરમાત્મ જે છે એ આ બધાથી ન્યારો છે. પણ વેદો, પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદો, સાધુ સંતોની વાણીઓ, સાધુ સંતોના ગ્રંથો એ તમને આત્મ સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે, બરાબર. કે એ પ્રયત્ન કરી રહ્યા છે એને વાંચી સમજી જીવનમાં ઉતારી આ બધાથી જે ઉપર છે આત્મ પરમાત્મ, જે ન્યારા છે એને સમજી લ્યો, એને પકડી લ્યો.
આમ આ ગોદડ બાપુ કહે છે, હે બરાબર. હવે કહે છે, એક જ પાણી એક જ પથરા, એક જ નાવન કા આરા રામ, એમાં એક મુરત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા, ભર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ. પ્રેમ જ સાચી વસ્તુ છે મિત્રો. પ્રેમ, પ્રેમ બિના કોઈ પાવત નહીં. પ્રેમ જ સત્ય વસ્તુ છે મિત્રો, બરાબર. એક જ પાણી. હવે મિત્રો એક જ પાણી મતલબ શુક્ર, એક જ પથરા મતલબ આપણો દેહ. પિતાનું એક જ શુક્ર, માતાનું એક જ રજ, આ એક જ પાણી અને એક જ પથરા. આ દેહ પથરો, આ દેહ સમજો. અને એક જ શુક્રરૂપી પાણીમાંથી, માતાના રજરૂપી પાણીમાંથી આ પાંચ તત્વોના પથરારૂપી દેહનું નિર્માણ થયું, બરાબર. અને એક જ નાવન કારા, દરેકનો નર નારીનો જે નાવનનો આરો છે એ એક જ છે. એમાં સમજાઈ ગયું ને શું કહેવા માગું છું? બધાયનો એક જ નાવનનો આરો છે, એમાં કાંઈ જુદું છે નહીં. નર નારીના બધાયના એક જ નાવન નાવા માટેનો આરો છે અને એક જ શુક્રરૂપી પાણી છે અને એક જ દેહરૂપી પથરા છે. બધાને તો બધા આપણે મનુષ્ય જ નહીં, આમાં કાંઈ ફેર હોય તો કયો, બરાબર. હવે એક જ પાણીથી, એક જ નાવાના આરાથી આ એક જ દેહરૂપી પથરો બન્યો. આ દેહરૂપી પથરાની અંદર પાંચ તત્વના અંદર એક મૂરત એવી આવી છે, એ મૂરત એ જ આત્મા મૂરત તરફ ઈશારો છે, એ જ આત્મા છે એની અંદર. તો એ આત્મરૂપી જે મૂરત છે, એક મૂરત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ પુજારા. કોણ કહે છે? ગોદડદાસ બાપુ, કે મેં એક એવી મૂરત જોઈ, આત્મ મૂરતને, આત્મરૂપી મૂરતને, કે જેની રામ અને ભગવાન કૃષ્ણ પણ પૂજા કરે છે. મતલબ ભગવાન રામ અને કૃષ્ણની જે સુરતા છે એ આત્મ સ્વરૂપ જ છે, આત્મ બ્રહ્મ સ્વરૂપ જ છે. સંસારમાં રહેવા છતાં એ સંસારથી વિરક્ત હતા. રામ ભગવાન અને કૃષ્ણ એ સ્વયં આત્મ સ્વરૂપ જ હતા, બ્રહ્મ જ હતા, બ્રહ્મ સ્વરૂપ જ હતા, સ્વયં બ્રહ્મ જ હતા. એની સુરતા ક્યાં વિષય વાસનામાં ફસાણી નહોતી ભગવાન કૃષ્ણની અને રામની, એટલા માટે એને પરમાત્મા પણ કહેવાય છે. આ આત્મ રામ ભગવાન કૃષ્ણની સુરતા, ભગવાન રામની સુરતા, એ આત્મ રામ જે છે પ્રકાશી પ્રકાશરૂપી મૂરત, એની એ પૂજા કરે છે. મતલબ એની સુરતા આત્મ સ્વરૂપમાં સ્થિર રહેતી હતી. સ્થિર એટલે આ એની પૂજા ત્યાં જ જોડાયેલી રહેતી હતી. આ ઈ મૂરત છે, આત્મરૂપી મૂરત. આજે એને જોઈને ગોદડદાસ બાપુએ આ જ જોઈ, જે ભગવાન રામ કૃષ્ણ જે આત્મ સ્વરૂપમાં હતા એ જ મૂરત આ ગોદડદાસ બાપુએ જોઈ, એ આત્મ મૂરત છે. આ એની વાત એને કરી છે. હે, હવે કહે છે કે
એક જ વાણી આ દિલમાં સમાણી, એક અલખ એક દ્વારા રામ. કહે ગોદડ હે જી સતગુરુ ચરણે, સોઈ સતગુરુ હમારા. ઘર મેં મત ભૂલો ને ગે મારા રે, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા રામ.
એક જ વાણી આ દિલમાં સમાણી. આપણા દિલમાં, હૃદયમાં એક જ પ્રેમ છે, એક જ સોહમ શબ્દ છે, એક જ સુરતારૂપી શક્તિ અને આત્મરૂપી શિવ હૃદયમાં રહે છે. શાસ્ત્રોના મત પ્રમાણે હૃદયમાં આત્માનો નિવાસ છે અને દસમા દ્વારમાં પણ આત્માનો નિવાસ કહેવામાં આવે છે. તો એક જ વાણી દિલમાં સમાણી, બધાની અંદર હૃદયમાં એક જ વાણી છે, એક સરખું જ બોલીએ છીએ, બરાબર? અને એક અલખ એક દ્વારા, અલખ એટલે આત્મા, એક જ અલખ બધાની અંદર છે અને એક જ દસમા દ્વારમાં એ બેઠા છે બધાની અંદર. તો જે દસમા દ્વારમાં આત્મ રામ જે છે, કૃષ્ણ રામ જે છે, કૃષ્ણ ભગવાન જે છે, કૃષ્ણરૂપી આત્મા જે છે, ગોદડદાસ બાપુ કહે છે કે એ આત્મ પરમાત્મ શબ્દ રામ મારા ગુરુ છે. સોઈ સતગુરુ હમારા, એ અમારો સતગુરુ છે. અને સદગુરુની પ્રાપ્તિ થઈ જાય ત્યારે દેહધારી ગુરુ સદગુરુ હટી જાય અને આત્મ ગુરુને પકડી લે છે. અહીં સુરતા શિષ્ય છે અને આત્મા સ્વયં ગુરુ છે, બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યે તમને સમજાઈ ગયું હશે. જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મ.